હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી દહીંની તિખારીની રેસીપી, ઓરિજિનલ કાઠિયાવાડી સ્વાદ સાથે અને દૂધીના થેપલાની રેસીપી. દૂધીને ખમણવાની ઝંઝટ વગર એકદમ સોફ્ટ દૂધીના થેપલા બનાવીને તૈયાર કરશું. તો સૌ પહેલાં મેં 500 ગ્રામ દૂધીને આ રીતે છાલ ઉતારી અને નાના ટુકડા કરી લીધા છે. હવે બધી દૂધીને આપણે મિક્સર જારમાં ઉમેરી દેવાની છે અને ત્યારબાદ તેમાં થોડો લીંબુનો રસ ઉમેરી દેશું, જેથી કરી આપણી દૂધી કાળી નહીં પડે. હવે દૂધીની આ રીતે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું અને બધી ખમણેલી દૂધીને આ રીતે એક વાટકામાં કાઢી લેશું. હવે બધી દૂધી આ રીતે તૈયાર કરી લીધી છે, તો તેને એક મોટા વાસણમાં ઉમેરી દેશું. અહીં આપણે એક વાટકો જેટલી દૂધી ખમણીને તૈયાર થઈ છે, તો તેની સામે 2 વાટકા જેટલો ઘઉંનો લોટ લઈ લેશું અને 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેશું. હવે ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, અડધી ચમચી હળદર ઉમેરી દેશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને ચપટી આખું જીરું આ રીતે હાથની મદદથી ઘસી અને ઉમેરી દેશું. ત્યારબાદ ચપટી જેટલા અજમાને પણ આ રીતે હાથની મદદથી ઘસીને ઉમેરી દેશું. ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી દેશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. 1 ચમચી સફેદ તલ ઉમેરી દેશું અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. અને ત્યારબાદ મોણ માટે આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દેશું. હવે 2 ચમચી જેટલું આપણે દહીં ઉમેરી દેવાનું છે. ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દેશું. બધી વસ્તુને મિક્સ કરી અને લોટ બાંધી લેશું. થેપલામાં અજમા ઉમેરવાથી, અજમા અને હિંગ ઉમેરવાથી થેપલા આપને પચવામાં હળવા રહેશે. હવે અહીં આપણે જો વધારે લોટ ઢીલો લાગે તો આપણે થોડો ઉપરથી લોટ ઉમેરી અને લોટને એક સરખો બાંધીને તૈયાર કરી લેવાનો છે. મને અહીં થોડો લોટ ઢીલો લાગે છે તો હું ફક્ત એક જ ચમચી જેટલો લોટ ઉમેરું છું. તમારે જે પ્રમાણે લોટની જરૂર પડે એ પ્રમાણે લોટ ઉમેરી અને લોટ તૈયાર કરી લેવાનો. હવે આપણો લોટ આ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ દૂધીના થેપલાનો લોટ થોડો એવો ઢીલો જ હોય છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને મસળી લેશું. આ રીતે લોટને મસળી લેવાથી આપણા થેપલા એકદમ સરસ સોફ્ટ બનશે. 2 મિનિટ સુધી લોટને આ રીતે મસળી લીધો છે. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આ લોટને હવે ફક્ત આપણે 5થી 10 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને રેસ્ટ માટે રાખી દેશું. ફક્ત 10 મિનિટ જેવું જ રાખવાનું છે. 10 મિનિટ પછી આપણે લોટને જોઈ લેશું તો આપણો લોટ સરસ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે આ લોટમાંથી થોડો લોટ લઈ અને આ રીતે લુવા વાળી લેશું. આ રીતે થોડો લોટ લઈ અને ગોળ લુવો વાળીને તૈયાર કરી લેશું. તૈયાર કરેલા આ લુવાને પાટલા ઉપર રાખી દેશું અને ઉપરથી ઘઉંનો કોરો લોટ આ રીતે છાંટી અને આપણે થેપલું વણીને તૈયાર કરી લેશું. હવે એકદમ પાતળું એવું થેપલું વણીને આપણે તૈયાર કરવાનું છે. તમારાથી જેટલું પણ પાતળું વણાય એટલું પાતળું વણીને થેપલું તૈયાર કરીશું. આ થેપલા આપણે જેટલા પાતળા વણવા હોય એટલા વણી શકીએ છીએ. તમે જોઈ શકશો કે મેં આ રીતે પાટલાની સાઈઝનું થેપલું વણીને તૈયાર કરી લીધું છે.
આ રીતે એકદમ પાતળું થેપલું વણીને આપણું તૈયાર થઈ ગયું છે. આ બાજુ આપણો તવો પણ તપી ગયો છે, તો વણેલા થેપલાને તવા ઉપર રાખી દેશું અને આ રીતે બંને સાઈડ પલટાવી અને આપણે થેપલાને શેકી લેશું. થેપલું શેકવામાં પહેલાં આપણે તેલ એડ કરવાનું નથી. બંને સાઈડ થોડું થોડું શેકી ત્યારબાદ આ રીતે તેલ ઉમેરી અને થેપલાને શેકી લેશું. ફરી પાછું બીજી સાઈડ પણ આ જ રીતે તેલ ઉમેરી અને તવીથાની મદદથી આ રીતે થેપલાને દબાવતા જશું અને ફેરવી ચારે સાઈડ આ રીતે દબાવી અને થેપલાને શેકી લેશું. બધી સાઈડ એક સરખું થેપલું તૈયાર થઈ જવું જોઈએ. જ્યાં જ્યાં કાચું હશે ત્યાં ત્યાં આ રીતે ફેરવતા જશું. 2થી 4 મિનિટમાં આપણું થેપલું શેકાઈ જશે. હવે આપણું થેપલું શેકાઈ ગયું છે, તો આ શેકાઈ ગયેલા થેપલાને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તમે જોઈ શકશો કે આપણા થેપલા કેવા સરસ બનીને તૈયાર થયા છે. હવે બધા જ થેપલાને આપણે આ રીતે શેકી લેશું. હવે બધા થેપલા મેં આ રીતે શેકીને તૈયાર કરી લીધા છે. તૈયાર કરેલા થેપલાને આપણે બધાને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. હવે આપણા થેપલા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકશો કે કેવા થેપલા બનીને તૈયાર થયા છે. હાથમાં આ રીતે પકડીએ તો એકદમ સોફ્ટ, મુઠ્ઠીમાં સમાઈ જાય તેવા પોચા રૂ જેવા થેપલા તૈયાર થયા છે. અને થેપલાને હું તમને આ રીતે તેની સાઇઝ પણ બતાવું તો થેપલા એકદમ કાગળ જેવા પાતળા બનીને તૈયાર થયા છે. તમારે થેપલાને જે રીતે વાળવો હોય તે રીતે તમે વાળી શકો છો. એકદમ સોફ્ટ અને કાગળ જેવા પાતળા આપણા થેપલા તૈયાર થયા છે. હવે આપણે લસણવાળી ચટણી વઘારી લેશું. તો તેમાં 2 ચમચી જેટલું મેં લસણવાળી ચટણી લઈ લીધી છે. તેમાં ચપટી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને થોડું પાણી એડ કરી અને ચટણીને આ રીતે પલાળી દેવાની છે, જેથી કરી અને વઘારમાં ચટણી બરશે નહીં. અહીં આપણે ફક્ત ચટણી પલળે એટલું જ પાણી ઉમેરવાનું છે. હવે ચટણીને આ રીતે મિક્સ કરી અને રાખી દેશું. હવે કડાઈમાં 2 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા રાખી દેશું. ચટણી વઘારવા માટે આપણે વધારે તેલનો ઉપયોગ કરવાનો નથી. મેં અહીં 2 ચમચી જેટલું તેલ ગરમ કરેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દેશું અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી અને આ રીતે સાંતળી લેશું. ત્યારબાદ 2થી 3 લસણની કળીને ઝીણી સુધારીને ઉમેરી દેશું. કાઠિયાવાડી દહીંની તિખારીમાં આ રીતે લસણને વઘાર કરવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને થોડું આદું ખમણીને પણ આ રીતે ઉમેરી દેવું. આદું અને લસણની કળીને ચોક્કસથી ઉમેરવા, જેથી કરીને દહીંની તિખારીનો સ્વાદ આપણો બમણો થઈ જશે. હવે બધી વસ્તુને તેલ સાથે સંતળાવા દેશું. બધું આ રીતે સંતળાઈ જાય ત્યારબાદ લસણવાળી ચટણીને ઉમેરી દેશું. ચટણીને પણ તેલ સાથે આ રીતે સંતળાવા દેશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ લો રાખવાની છે, જેથી કરી અને આપણી ચટણી અને મસાલા બળશે નહીં. 2 મિનિટ સુધી આ રીતે સાંતળી લેશું.
હવે ચટણીમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. આ રીતની ચટણી સંતળાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને ચટણીને થોડીવાર ઠંડી થવા રાખી દેશું. આપણો મસાલો ઠંડો થઈ જાય ત્યારબાદ તેમાં એક વાટકી જેટલું દહીં ઉમેરી દેશું. આ રીતે મસાલો ઠંડો થઈ જાય ત્યારબાદ જ દહીં ઉમેરવાનું, જેથી કરી અને આપણી દહીંનું છાશ નહીં બની જાય અને આ રીતે એકદમ ઘાટું દહીં બનીને તૈયાર રહેશે. તો હવે આપણી કાઠિયાવાડી દહીંની તિખારી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી તેમાં થોડા લીલા ધાણા ઉમેરી દેશું. હવે ગરમા ગરમ તિખારી અને ગરમા ગરમ આપણા દૂધીના થેપલાને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને મારા જય માતાજી.